જય જહુમાં, જય જોગણીમાં, જય સધીમાં, જય કુળદેવી અંબાજી માતા, જય મહારાજ. અમારે માતાજી, જય સધી માતા, જોગણીમાં, જહુમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી. સાક્ષી, જય માતાજી, ગુડ મોર્નિંગ. હેલો ગાઈસ, સવારમાં નાસ્તો બનાવે છે ગરમા ગરમ મેગી મસાલા. જો મેગી મસાલા તૈયાર થાય છે, આ મસાલો, આ મેગી તૈયાર બાફીને તૈયાર કરી છે. બોલો જય માતાજી. મેગી તૈયાર થાય છે. હાય સાક્ષી, ગુડ મોર્નિંગ, જય માતાજી. મોજ મોજ સાક્ષી, મેગી તૈયાર થાય.